પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં અંદાજે પિસ્તાલીસ કરોડના ખર્ચે ગટર લાઇન નાખવાની કામગીરી ચાલી રહેલ છે. આ કામગીરી અંતર્ગત અડતાલીસ કિલોમીટરની કામગીરી કરવાની છે, એમાંથી ચાલીસ કિલોમીટરમાં ગટર લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થયેલ છે. એ અંતર્ગત ચોમાસું શરૂ થયા પહેલાં જ એના જે ગટર લાઇનના ખોદાણથી જે રસ્તા અનઇવન થયેલા હતા એ લેવલ કરવાની કામગીરી કરવામાં આવેલ હતી. પરંતુ વરસાદ પડ્યા બાદ મૂળભૂત અહીંની માટી જે છે ચીકણી હોવાથી કેટલાક રસ્તાઓ સ્લીપરી એટલે કે લપસી જવા થયેલા હતા અને થોડો કેટલીક જગ્યાએ થોડો કાદવ થયેલો હતો. એ અનુસંધાને ખાપટ વિસ્તાર અને રાજીવનગર વિસ્તારના નાગરિકો દ્વારા ઘણી રજૂઆતો મળેલ અને એ રજૂઆતોના અનુસંધાને સમગ્ર જે વિસ્તાર છે એમાં આપણે કેટલાક વિસ્તારોમાં ડબલ્યુબીએમ મટીરિયલ નાખવાની કામગીરી કરવામાં આવેલી છે અને કેટલાક વિસ્તારોમાં આપણે આજે પીળી જે હાર્ડ મોરમ છે નાખવાની કામગીરી કરવામાં આવેલી છે. ડબલ્યુએમ મટીરિયલ છે અંદાજે સાત હજાર મેટ્રિક ટન નાખવામાં આવેલો છે અને આ જે પીળી હાર્ડ મોરમ છે એ અંદાજે ચાર હજાર મેટ્રિક ટનથી વધારેનો ઉપયોગ કરીને રસ્તા રીસર્ફેસ અને રિપેર કરવામાં આવેલા છે. અંદાજે વીસ જેટલા ટ્રેક્ટર, પાંચ જેસીબી, છ ડમ્પર્સ અને જે આઉટસોર્સના માણસોની મદદથી આ રિપેરિંગની કામગીરી કરવામાં આવેલી છે અને લગભગ તમામ ફરિયાદો જે હતી રસ્તાના રિપેરિંગની એનો નિકાલ કરવામાં આવેલો છે.
દીપ્તિબેન પંડ્યા નામ છે, રાજીવનગરના રહેવાસી છે. કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર. અમને ગયા વર્ષે બહુ તકલીફ પડી હતી ચોમાસામાં, આ વખતે બહુ સારું કરાવી દીધું છે ભરતીનું. તો આભાર કમિશનર સાહેબ તથા મહાનગરપાલિકાના તમામ કર્મચારીનો. Thank you so much.